મારું હારું, મારે એકને એક સોરી હ અને પેલા કિશનને ડખો કર્યો હોય, એનું તો કંઈક કરવું પડશે મારે. શું કરવું? હા, જગતને ફોન કરું પાડો, મારે ખવડાવવું જ પડશે મારે એને. હા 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 જગાદાન, જય માતાજી.
હાલો, જય માતાજી, બોલો.
શું કરો?
હા, બેઠો તો અડ્ડો.
અરે આ તમારી એક જરૂર પડી મારે.
અમારે એવું જરૂર પડી, બોલો.
અરે મારે એક ને એક સોરી હે અને એક ભાઈ હે ને, મારે જૂની દુશ્મની એના જોડે, તે એને મારા સંબંધ તો લખી ફોવા મારી વચ્ચે.
એ બોલો ને, પતાવાના હોય તો પછી હાથ પગ તોડવાના?
હા, તે શું પૈસા લે? હા,
પતાવી નાખવાના તો 1 લાખ લઈએ અને હાથ પગ તોડવાના હોય તો 50,000.
ઓહો, પતાના 1 લાખ? મારા હારા એટલા બધા હું જોઈ લાવું. તો એમ કરે, આપણા હાથ પગ તોડ નાખો એના ખાલી.
કરશું. એ હારું, ખાલી બતાવો કોણ.
હા, તો હું તમારા ફોટો મોકલે.
એ હારું.
એ હવે તું તો જ્યો કિશન લ્યા, કે મારા વચ્ચે ફોન નાખીએ ને તને તો જીવતો નહીં મેલું, હું હાથ પગ તોડાઈને જ મેલે.
બોલો કશુંકભાઈ, કેવું ચાલે?
બસ શાંતિ હતા તો કિશનભાઈ.
હા, આપણે નથી ભાઈ પેલા હરી કરી હતી.
ઓહો ઓહો, કાલે ને?
એ હોવે, એ કમ્પ્લીટ થઈ ગઈ હરી.
ના, બરોબર.
એ સુઈને હવે હાકુ હવે તૂટી જાય એટલે આપણો બદલો પૂરો.
હા,
પણ હજી બીજી હરે કરવી પડશે આપણે. હા, એટલે અમને તો કાલ બાર જઈએ આપણે.
વાત સાચી.
એ મન તો બહુ રીચ ચરે. એ સગન, ચાલ મગન, ચાલ ચલો.
मैं दे दिया हूँ, आप अपना डाउनलोड कर सकते हो। और गाइस, my channel को सब्सक्राइब।
એક હાફ મર્ડર આવ્યું, એ આજ રોડે ગયા. આપણે યંતઈ રહેવાનું, એમને પતાવવાના, બરોબર? ચલો.
રઘુભાઈ, એ બે જ છે ફોટા મોકલે.
હા, જાઓ પતાવો.
કોણ છો તમે? ક્યાંથી આયા? શું અમે તમારું શું બગાડ્યું છે?
લે બચાવ લે.
એ બચાવ.
બચાવ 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 બચાવ. ઓ બાપા. લે ભાઈ, લે ભાઈ, લે ભાઈ ભાઈ.
દોરો કિશનભાઈ.
ઓ બાપા, માર નાખ્યા તો.
હા, મારી નાખે.
ઓ બાપા, ઓ બાપા.
લે આ કિશનભાઈ કોણ હતા એ લોકો યાર જબરા માર્યા છે બોલો.
અરે મને ખબર નહીં, જબ્બો મારે ભાઈ મન તો.
તા ગામમાં કોઈ તમારી જૂની દુશ્મની ખરી?
હા, એવી તો ઓ પેલા ગેમાભાઈ ખરા ને?
હા વાહ વાહ.
હા, આપણે એમને સોય હરી કરવા જતા એરે ના હોય,
સોરી. હા વાહ, વાત સાચી છે, એમને હોય શકે.
એરે જ લાગે મન તો. એટલે આપણે હવે ચેતન રહેવું પડે ભાઈ. સાચું કહું તો, નકર અરે આપણું મન નાખશે.
વાત સાચી છે.
આજ તો જબ્બર ધોયા બાપા, દવાખાને જવું પડે. લેડો કે છે માલિશ બાલિશ કરીએ.
ચલો અડ્ડા ગેમાભાઈ ફોન કરીએ બેસીને. બેહો, ગેમાભાઈ ફોન કરીએ, આપણી ડીલ ફાઇનલ થઈ ગઈ. હવે પૈસા લઈ આવીએ. હા, કોમ થઈ ગયું. હેડો હવે ગેમાજીને ફોન કરીએ, આપણો પૈસા પૈસા લઈએ.
ત્યાં જગા ડોનને કીધી તું કરે કે નહીં, હજુ ફોને આવ્યો નહીં એમનો. મારે ગામમાં આપણને માં પડી જાય એવું કરી મેલ્યું પેલા કિશનને એવું. ઓહ, જગાભાઈનો ફોન આવ્યો. હા જગા ડોન.
ગેમાજી, કોમ પૂરું થઈ ગયું તમારું, પૈસા રેડી રાખજો.
હા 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 હા, વાંધો નહીં, થઈ જાય કામ. હા હા હો, પૈસા તો રેડી જ છે, તમે લઈ જાઓ.
એ હા.
એ મારે આપણી મા ફાન નાખવા નગર.
પ્રેમ ગોરી તારો.
એટલે કોનાજી આગ તો ના ગાય યાર.
અરે તમને ખબર નહીં રોમભાઈ, અત્યારે વિક્રમ ઠાકોર બૂમ પર આવે, ખબર છે ગુજરાતમાં?
રોહિતભાઈ રોહિતભાઈ ચાલે અત્યાર. પણ અત્યારે રોહિતભાઈ રોહિતભાઈ માર્કેટ ચાલે હું.
ના, વિક્રમ ઠાકોર બૂમ પર આવે તો કોઈ બૂમ ના પર આવે.
આ કોણ?
કુદવાનો લે એ રહ્યું કરે ખબર ના પડી.
એટલે જગો ડોન જ છે ને. એટલે એ તો મને ખબર, હું તમે જોનો એટલું હું જોવાનું યાર.
એક કામ કરી પૂછશે ચલો.
અચ્છા
ઓ જગાડોન,
અરે બોલો બોલો
હા,
કોનાભાઈ, રોમાભાઈ બોલો.
એટલે તમે આ ચોઈ ભૂલા પડ્યા?
અલે આ બે જણને ભમાયા હતા,
ભમાયા હે?
એ તો મને નહીં ખબર યાર, તમે જોનો એટલું હું જોનું.
કોના ભમાયા તમે એવતા?
પેલા કિશનભાઈ ને કૌશિકભાઈ ભમાયા.
શું કારણથી યાર?
આ થોડું મેટર થઈ ગયું.
હા, પૂરો તો નીકળ નાખે ને તમે.
એવું છે?
ના ના, હાફ મર્ડર,
અરે ગામનો સરપંચ હું, ચંકા જવાબદારી મારા માથે આવે.
હાફ મર્ડર જ કર્યું.
એ સારું, તો વાંધો નહીં.
હા હેડો. હા
હા, એટલે કિશનભાઈ યુવાન જોડે અત્યારે તો જયું, અત્યારે તો આપણે ગેમા ભાઈ ઘેર જતા હતા.
એમાં તો જવું પડે આપણો.
આપણે તો અત્યારે એકન જ જવાનું ને.
તો ગેમ તો તારી છે.
હા લે,
યાર ગામનો સરપંચ છે ને ગામમાં બે જણના હાથ પગ તોડ્યા તો મારે તો શું કરવાનું યાર?
પણ તમે યાર સરપંચ કહેવાય, તમારા એક વસ્તુ કહેવાય.
હા તો હવે ગેમાજીને તો જઈને કેવું પડે મારે ગેમલાન.
એટલે ગેમાં જઈને તો હેડો પછી જઈએ.
ખોટો સંબંધ બગડે એવું થાય હમણાં મારે તો ગામમાં, ખબર છે તમને?
ના ના બરોબર, એ વાત સાચી પણ તમારી કેવી
તો યાર આ ગેમાજીએ બહુ ખોટું કર્યું કહેવાય યાર.
વાત સાચી. હ
એ ગેમાજી,
હા કોનાજી રોમાજી, હા આવો આવો,
આયા આયા,
તમે બહુ ખોટું કર્યું
બેહો બેહો.
બેહો
યાર, બોલો તાર યાર અમારે તો ગામમાં ઇજ્જત નહીં
કેમ યાર,
બેહો ગેમાજી એકન.
રે.
કેમ મેં એવું કર્યું?
એ તમે બેહો જ ખરા યાર ભાઈ.
એવો તમે પેલા વાત કરીએ તમને.
હા બોલો.
હા, તમે પેલા કિશનભાઈ કૌશિકભાઈ તમે માર ખવડાવ્યો ને, એ બહુ ખોટું પગલું કરાયું તમે.
હા કેમ?
તાન યાર હું તો ગામનો સરપંચ છે બરાબર, મારા માટે તો પ્રજા બધી પેલી ખરખી. આ તમે આ ખોટું કરે ડોનને વાત કરીને તમે ત્યાં હાથ પગ તોડાય ખોટું કર્યું.
પણ તમને ખબર તો એમને અમારા જોડે કેવું કર્યું?
હા પણ એમને અમને કહ્યું તું, અમે કોણ વાત નહીં કરી. હવે જો આ વાત તો અમે કોણ કરી જ નહીં. તમે ને આ બધું છોડી દો ને તો સારું છે, કે અત્યારના જમાનો બહુ ખરાબ છે, અત્યારની પબ્લિક તો ગમે તે કરો, પણ તમે આવું કરો તો સારું છે, હાફ મર્ડર કર્યું, લોકો હાથ પગ તોડ્યા, પણ મારી નાખ્યા હોય તો કેસ બેસ ના થવા.
તો તમારી વાત સાચી છે, પણ તમે વાપરો છો. આજ મારા જોડે આવું કર્યું, બરોબર? કાલ બીજી કોઈકની છોરી જોડે આવું કરો તો એવું થોડું ચાલે.
ના ના, એ વાત સાચી, ગેમા ભાઈ ની વાત સાચી આમ તો.
ના કરે. એ રોમભાઈ, તમારી વાત સાચી, પણ હું તો ગામનો સરપંચ, એવો મર્ડર બર્ડર થાય ગામમાં તો પબ્લિક તો મારા પર જ મરે ને.
એ
હા, એ વાત સાચી તમારી.
હા, તમારી વાત સાચી, પણ એક ફેર સબક શીખાવવો પડે એમને તો ખબર પડે.
હા, સબક તો મળી ગયો એમને, પણ હવે જો મારી વાત સાંભળો તમે.
તો બીજી વાર આવું કરતા વિચારો. હા બોલો.
હવે એ પતિ જે થઈ ગયું થઈ ગયું, થવાનું તો થઈ ગયું, બરાબર?
હા
હવે આવું કદે કોઈ હંગાત એને કરશે નહીં તો મને વિશ્વાસ છે.
હા, એ તો નહીં કર્યો, કરી મેક્યો પછી.
પણ તમે તમારા છોરીને થોડું ધ્યાન રાખતા રહેજો, તો કે આવી વાતો બોલો ને એ ના હાલ લાગે આપણને.
હા, પણ મારી છોરી ઘરના બહાર નહીં નીકળતી. આમ ખોટી આવી અફવા ફેલાઈ એમને.
એ વાત, હા, એ વાત તો તમારી સાચી છે, પણ ગામના સરપંચને જોવું જ પડે આ બધું તો. એટલે જોણે કીધું પોલીસ કેસ થાય તો સરપંચને પકડો.
હા હા, એ
એ તો ભાઈ સરપંચ તો ભાઈ તમને ખબર હે ને, અવળી ખોપડી ના હોય, એટલે સરપંચ તો ગમે તે ગમે કરી જાય, પણ તમને તમારે છોરી છોકરો તમે એવું કરશો પછી એ તમે વિચારો ને. જમાનો બહુ ખરાબ છે, એટલે આ જમાનામાં તો થતું રહ્યા, ઝઘડા થાય, મર્ડર થાય, એ આપણે ને તમે છોડી જ દે બધું, બરાબર?
હા હા, બરોબર. એ આપણે એનું પૂરું કરી નાખે, બરોબર આ વાતનું
ના ના, વાત તો સાચી અને ભાઈઓ, અત્યારે તો આ બધા ઝઘડા બઘડા ચાલુ જ હોય, એટલે તમે ને મહેરબાની કરીને આવો બધો લફરો બફરો કર્યો નહીં, હરિયો બરિયો, નકા આવું જોયું ને
રહેવાનું. કોકનો હાર થતો એને થવા દેજો.
આવું, નકા હરિયો બરિયો હોય ને તે આવા ટોટે બોટે ભાઈ જાય, તમે સમજે?
બગા તો ગામમાં ઘણા હોય.
એટલે ને આવું બધું કરવું નહીં, આ બધું ખોટું કોમ કહેવાય.
ખોટું કોઈએ દિલ પર ના લેવું. અને
અને અમારો વિડીયો ગમે ને તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો.
એટલે જય માતાજી.
જય માતાજી.
જય મા ચામુંડા.